નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. ભાડેથી ગાડી લીધી અને વેચવાની ફૂલ તૈયારી હતી, જીપીએસ લોકેશનના કારણે આરોપીઓ ઝડપાયા. ઘટના અમદાવાદની. વડોદરાની મોટી ઘટના. પુત્ર અને પુત્રવધુ સામે ફરિયાદ કરવા આવેલા વૃદ્ધાને પોલીસે કલાકો સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા. વૃદ્ધાની આંખમાંથી આંસુ સરી પડ્યા. મહાકુંભમાંથી પરત ફરી રહેલી બસ ગુજરાતના સાપુતારા ઘાટ પર દુર્ઘટનાનો ભોગ બની, સાત લોકોના મોત, પંદર લોકો ઘાયલ થયા. સિટીલાઇટમાં ભયંકર અકસ્માત. દારૂ પીને બીએમડબલ્યુ કાર ચાલકે બીઆરટીએસ રેલિંગ સાથે ધડાકાભેર કાર અથડાવી. ઘટના અમદાવાદની. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુજરાતમાં માવઠાનું સંકટ. હવામાન વિભાગે બે અને ત્રણ ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરી છે. આવનારા સમયમાં ગુજરાતમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેથી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરના પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, જ્યારે ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ અને માર્ચ-એપ્રિલમાં પણ હવામાનમાં વારંવાર પલટો આવી શકે તેવી ગુજરાત તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. નવા મહિને મળી મોટી ભેટ, ગેસ થયો સસ્તો. એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કેજી કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં સાત રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેની નવી કિંમત સાત રૂપિયા ઘટીને સત્તરસો સત્તાણું થઈ ગઈ છે. જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જ છે. આથી અમદાવાદના તેની કિંમત રૂપિયા આઠસો દસ છે, જે ભાવ ઓગસ્ટ બે હજાર ચોવીસ મુજબ યથાવત રાખવામાં આવ્યો છે. પાક ધિરાણ લોન હવે માફ કરવામાં આવશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોમાં કરી રહ્યા છે. જ્યારે મિત્રો, હાલના બજેટમાં સત્ર સારી રીતે રહ્યું છે અને આ બજેટમાં ખેડૂતોને આશા છે કે ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવામાં આવશે.
મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય. મહિલાઓ માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે છ હજારની સહાય. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેમાં માટે સરકાર તેમને છ હજારની આર્થિક સહાય આપે છે. જેમાં પ્રથમ તબક્કામાં હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર, ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ સમયે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા એક હજાર રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરાવતી તથા ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.